18 વર્ષથી લઈ 70 વર્ષની મહિલાઓને વીમા એજન્ટ બનાવવા અપાશે વિશેષ તાલીમ. 10મું પાસ મહિલાઓને તાલીમ દરમિયાન દર મહિને મળશે 7,000 રૂપિયા. વીમા સખી યોજનાના લોન્ચિંગ પ્રસંગે પીએમ મોદીએ કહ્યું, પ્રથમ 3 વર્ષમાં 2 લાખ મહિલાઓને આ યોજનામાં જોડાવાનું લક્ષ્ય. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સાણંદના લેખંબા ખાતે રામકૃષ્ણ મઠ દ્વારા આયોજિત કાર્યક્રમમાં આપી વર્ચ્યુઅલ હાજરી. સ્વામી વિવેકાનંદના ગુજરાત સાથેના આધ્યાત્મિક સંબંધોનો કર્યો ઉલ્લેખ. તો પરિવારવાદ મુદ્દે કોંગ્રેસ પર સાધ્યું નિશાન, કહ્યું યુવાઓ રાજકારણમાં દેશનું નેતૃત્વ કરવા આગળ આવે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના 26મા ગવર્નર તરીકે સંજય મલ્હોત્રા 11 ડિસેમ્બરથી સંભાળશે કાર્યભાર. સંજય મલ્હોત્રા અત્યારે નાણાં મંત્રાલયમાં મહેસૂલ સચિવની સંભાળે છે જવાબદારી. વર્તમાન ગવર્નર શક્તિકાંત દાસનો કાર્યકાળ આવતીકાલે થશે પૂર્ણ. વિદેશ સચિવ વિક્રમ મિસ્ત્રીએ બાંગ્લાદેશની વચગાળાના અંગત સચિવ મોહમ્મદ જાશિમુદ્દીન સાથે દ્વિપક્ષીય સંબંધો મુદ્દે કરી વિસ્તૃત ચર્ચા. લઘુમતીઓ પર હિંસા મામલે ભારતની ચિંતાથી કર્યા વાકેફ. ઓગસ્ટમાં બાંગ્લાદેશમાં થયેલ રાજકીય પરિવર્તન બાદ ભારતની આ પ્રથમ ઉચ્ચસ્તરીય બેઠક. હવાઈ અવરજવરની દ્રષ્ટિએ ગુજરાત સમગ્ર દેશમાં ટોપ 10માં. 2019થી ઓક્ટોબર 2024 સુધીમાં ગુજરાતમાં કુલ 89 લાખ મુસાફરોએ કરી હવાઈ મુસાફરી. રાજ્યસભામાં સાંસદ નરહરી અમીન દ્વારા પૂછાયેલા પ્રશ્નના જવાબમાં વિગતો કરાઈ જાહેર. વર્ષ 2023ની સરખામણીએ ચાલુ વર્ષે મિલકત વિરુદ્ધના ગુનાઓમાં રાજ્યમાં અંદાજે 22%નો ઘટાડો. મેન્ટર પ્રોજેક્ટનું આવ્યું અસરકારક પરિણામ. એક આરોપી સામે એક પોલીસ કર્મચારી મેન્ટર તરીકે નિયુક્ત. 6500 રીડા આરોપીઓનું ડેલી સર્વેલન્સ કરવા ડીજીપી વિકાસ સહાયના આદેશ. વડોદરામાં સાંસદ ખેલ મહોત્સવનો કેન્દ્રીય રમતગમત મંત્રી મનસુખ માંડવિયાના હસ્તે પ્રારંભ. કહ્યું, આ સ્પર્ધાથી રાષ્ટ્રનું નામ રોશન કરે તેવા તેજસ્વી ખેલાડીઓ મળે તેવી સરકારને આશા. સમા સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે આયોજિત ખેલ સ્પર્ધામાં 15,000થી વધુ ખેલાડીઓ લઈ રહ્યા છે ભાગ.